જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. હું આવી ગયો છું વાડીએ, તમે જોઈ શકો છો. આપણે અહીંયા થોડુંક કામ રહ્યું ને, કામ તો નથી, આજ બહાર ગામ જવાનું. તમારો ભાઈ મોજમાં છે આજ. તો કેવડી બાકી બકાય, મારા ખભા જેટલી છે ખભા. અને આવડા શું કહેવાય, ઘઉં છે, ઘઉં. ઘઉં તો હજી નાના નાના જ છે. તમે જોઈ શકો. આવડા થયા છે નાના નાના, થોડા કહેવાય. અને આ મકાઈ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આમથી આપણે પાણી દોડાવી, આમથી લાવવાનું ને પછી આ બધું પાવાનું. આ જો છે ને, આમાં આપણે શું ભરવાનું, બાથા લઈને ભરવાનું. અહીંથી પાણી આવે આમ કરતું. તો બાકી એક મકાઈ હારી હો. અહીંયા ખાલું કેમ પડી ગયું કાંઈ ખબર ન પડી મને. આપણું ઉલ્યા પણ મકાન છે હો, ઉલ્યા પણ જો અહીંયા છે ને. બાકી મકાઈ, આવડા ઘઉં. કામ તો આજ કાંઈ છે નહીં, પણ બહાર જવાનું છે એટલે તમારો ભાઈ મોજમાં છે આજ. વાળ તો હરખા કરવા જ પડે ને, ફેશન છે ભાઈ, સ્ટાઇલ હે અમારી. હવે હું બોલું? હા જો એની પર એક નાની હોતક મકાઈ છે, વાહે વાવેલી છે ને. हमारा ये लोकेशन बता देता हूँ तुम લોકેશન હું અને હું કે ખેતર, ફાર્મર, ફાર્મિંગ, ખેડૂત ખેડૂત એમ બોલતી. આઈન પર મસ્ત રિઝલ્ટ આવે છે. તો વિડીયોને ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ આગળ. તબ તક કે લીએ ટાટા, બાય બાય, જય શ્રી રામ. તો દોસ્તો, હું બહાર ગામ આવી ગયો છું. ગામનું નામ છે પડવદર. તમે જોઈ શકો છો. હું જોવો બહાર આવી તને. તો આ બાજુ કંઈક આવા બાવળિયા છે. જય શ્રી રામ.
થોડો પવન વધારે છે ને એટલે આડો પડી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. હવે ઘરે જઈને પછી વિડીયો ઉતારું, પછી એ ક્લિપ ચડાવવામાં.